હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે ઘર પર આજે patara ચડાવતા છે, તો patara ચડાવવાનું કામ ચાલુ કરી દીધું છે. તમને બતાવું કે patara ચડાવતા છે.
વારા માથા નહીં રહેતા. બરાબર. મજા આવી ગઈ ને આમાં.
એ જયો હુક જ કોંડા દાલો આવતા જ ના હુકો.
આવી જા. એવું નહીં આવે, આવી ગયા.
લે ચાલ કે.
ના, પણ ઈ તો જ આવી તો.
હા, આટલું બધું આવી.
તો ફાઇનલી આ સાઈડના ભાગના patara છે બધા આપણે ચડાવી દીધા છે. ખાલી એક લાઈનના જ હુક માર્યા છે, હજુ વચ્ચેની લાઈનમાં હુક મારવાના બાકી છે ને પેલી સાઈડ પણ patara ચડાવવાના હજુ બાકી જ છે. થોડાક ચડાવ્યા છે. તો આ સાઈડ હજુ આટલા બાકી છે, patara ચડાવવાનું કામ બાકી છે હજુ, મતલબમાં કામ હજુ ચાલુ જ છે. હજુ પેલી સાઈડ બે ત્રણ patara ચડાવ્યા, ત્રણ ને ઉપર ત્રણ એટલે છ. શુભલા, જલ્દી ચાલ, તારી રાહ જોતા છે. ફટાફટ ફટાફટ ઉપર ચડી જા. તો હવે શુભલો પણ આવી ગયો, હવે ઉપર ચડે જ. તો ફટાફટ ચડી ગયો. હા, પતરું દાદા જોડે લઈ જાઓ. દાદા, <laughs> મેં જરા શૂટિંગ કરી લે. તો જયમિની અને કર્મા દાદા પતરું ઉચકે જ. પપ્પા ત્યાં બેઠા છે. ના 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 લા.
અંદરથી.
પપ્પા પહેલા આ બાઈ ઉચકવા લાગ્યો, પછી લાકડી તે કરજો.
તુજે હા ને હોલો મેરા નડે ઉચકીનો ઉપર હાથ.
તો આવી રીતે patara ચડાવી હવે કાચા ઘર પર.
દબડાવી દે આ વાંકાને.
બહુ હાચવીને પતરા ચડાવવું પડે, નહીં તો ફૂટી જાય. શુભલા, હાચવીને ચડાવજે કમ્પ્લેટ, ફૂટવો નહીં જોવે.
ઉપર ખસાવાનું કે જે ટેકો માર દે.
ટેકો માર નહીં
નહીં આવે.
લઈ તો આવતા ખરી. ફોડ નાખવાની હો તો પતરા. અહીંયા આપણે એક ટેકો મારવું પડે, કેમ કે પતરા છે ને હજુ હુક માર્યા નહીં, એના લીધે.
બસ.
હા પપ્પા, ઉચકી આવજો જરીક. કેલા બેઠકમાં નહીં આવ્યો હજુ. ઉચકીને હારો પપ્પા. નહીં, એમ થોડો એમ જાય છે. બધું. તો ફાઇનલી આપણે ઘર પર ઊભા છે ને આપણે હુક મારવાનું કામ ચાલુ છે. તો શુભલા પેલી સાઈડ છે, પણ હા, પેલો દેખાય છે નહીં. તારે આ સાઈડ, પેલી સાઈડ ઠોકઠામ કામ ચાલુ છે. તો દોસ્તો, આપણે કાલે patara બી ચડાવી દીધેલા ને, મતલબ આ બંને સાઈડ patara બી ચડાવી દીધેલા ને હુક પણ મારી દીધેલા. મતલબમાં જે મોપ છે ઉપર, મતલબમાં પેલો સુબલો ઉપર બેઠો છે, તો એના હુક મારવાના બાકી હતા કાલે. મતલબમાં સાંજ પડી ગયેલી કાલે, એટલે કામ તો હવે બંધ કરવું પડે, રાતે તો મેળ પડે નહીં. તો આપણે આજે પાછું કામ ચાલુ કરી દીધું છે હુક મારવાનું. તો તમને બતાવો કે હુક હાલમાં કઈ મારતા છે. તો ફાઇનલી આપણે ઉપરની જે મોપ છે આપણે લાઈન, તો પેલો ભાઈ બેઠા છે ઉપર, એના હુક મારવાનું કામ ચાલે છે.
ભાઈ દેખાવી પાઈ છે હોકા ઉપર એક પાટું.
તો આ વડીઓ છે આ લાઈનમાં, એના તો આપણે કાલે મારી દીધેલા છેલ્લે સુધી. ત્યાર પછી આ બીજી લાઈનમાં પણ મારી દીધેલી.
ગમે આવી હા, લે ખીલું.
પછી આ સાઈડ પણ મારી દીધેલા હું.
હોય.
મતલબ આ પતરામાંથી સરકાવીને ઉપર મારતા છે સળિયા અને ઉપર બોલ્ટ મારી દેવાનું. ત્યાર પછી આ લાઈન, મતલબ આ ચાર લાઈન, આ બે લાઈન ને પેલી સાઈડની બે લાઈન, તો ચાર લાઈન આપણે કાલે મારી દીધેલા હું. મતલબ આ મોપ કહેવાય આને ઉપર. તો અહીંયા બાકી હતી ઠેઠ સુધી લાઈન, તો આપણે પેલી સાઈડથી મારતા મારતા તો આવી ગયા છે. હવે અહીંયા છેલ્લું રહેલું છે મારવાનું બાકી. અહીંયા બે મારી દેશે, બંને સાઈડ એક એક, તો થઈ જશે.
હોય હોય એમ. માર તો ખરું ખૂબ લાગવી દે. હોય યુ બસ ઉપર પડે પેલું આવે. પેલું ધીરે ધીરે ટચ નહીં તો.
બરાબર ઠોકજે સુપલા. Complete hall.
બસ પડે.
તો આ પ્રમાણે કાણા પાડવાના અને કાણા પાડીને અંદર હુક સરકાવવું પડે. હવે કાણું પડી ગયું પતરામાં. પતરામાં પછી આ પાઇપ લગાવ્યો છે, એમાં વાંકો સળિયો હોય એ સરકાવી દેવાનો અને ઉપર બોલ્ટ ચડાવી દેવાનો, એટલે કે કમ્પ્લીટ ફિટિંગ આવી જાય. તો ટૂંકો સળિયો લાગે એવો છે નહીં, તો આપણે આ લાંબો આપીએ એટલે લાંબો આવી જાય.
હા, કાંઈ નહીં.
લો, તો લાંબો આપણે સળિયો આપી દીધો છે. ટૂંકા તો ટૂંકો પડે છે એટલે એને વાળવો નહીં પડે, આવી જાય. ફિટિંગમાં નહીં આવે તો.
અથડી આપો. વાળ દે.